વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. એ આ બત્તી લાયેલા, તને બત્તી લાયા તે તમે જોવો તો અત્યાર હુંદી ચાલીને અમે હોધા માર્યા છે, <laughs> હોધા માર્યા છે. અને જો ને તને કયો વાંધો નહીં, નવી બત્તી લઈ લેવી છે, એક નવી બત્તી લઈ લેવી છે આમાં.
હા બાપા, હું નવરા બેહી રહ્યા, બત્તે લઈ લઈ બેહી રહ્યા. આ દેખાવ કાઢી દેતા હોય તો ઠોઠ આવે મને. હું નિહાર જઈને આવ્યો હાલ.
Oh my oh my oh my, એકી ફરતા દાઢીના તઈને બાલ ઉડ્યા નીકળી જશે. તાના
ચમ બાપા?
તાના બે
આ નવરા બેહી રહ્યા, કોમ ધંધો કોક કરતા હોય તો. આ મારે ચોપડો લાવવાનો, બે પૈસા આલો.
છમ લે, કેટલા લેવાના છે?
500.
500 રૂપિયા લેવાના છે એમ? કશો વાંધો નહીં, જા હોજી આવી જશે હો.
હું આજે આ નવરા બેહી રહ્યા, હજી આવી જાય.
તાર બાને કહી દેજે, જા કયા લાવવાના છે ચોપડા એ કહી દેજે હો.
હા, અને બાપા એક જોડી લુગડો જોશે.
કશો વાંધો નહીં, બે જોડી લે તું, હું તને શું ના પાડું છું, તું તાર બે ની ત્રણ જોડી લે. તાને તારો બાપો છે તો આગળ ચિંતા નહીં કરવાની તારે.
પૈસા ના કે પછી તમારો ઉતારી નાખશે કોણ લુગડો પહેરાવા?
જાના ભાઈ જા કબૂતર.
બે જોડી.
તાને પાછો કે મને કે છે પાછો બાપના હોમો થઈ જાય છે કે પૈસા છે. અલ્યા ભાઈ આખું ગામ ખરીદી લો એવો છો તને.
હું ડોહા એકલા એકલા બળ બળ કરો. હું વારી પેલી જો કે ભેંસ આપણી છૂટી જાય હ, એ હાકડે લાવવાની હ, વારંવાર તોડી નાખ.
ના હોય ને તો સોરી મેલો બધી.
લો છોડી મેલો. ના ના, તમને જોર પડ્યું હોય તે લાવવાની, તે છોડી મેલો. તાણા મારા બાપાએ આલી હે કોઈ.
કશો વાંધો નહીં, હું લાવવાનું છે કે
એ ભેંસની એક હાકડ લાવવાની હ, હારી મજબૂત, તોડે ના.
કશો વાંધો નહીં,
અને ઘરમાં થોડું કરિયાણું લાવવાનું તો ના હોય તો મને 2000 રૂપિયા આલજો, એટલે હું બધું લઈ આવે, બજાર જવાની હોય ને તે. હું કીધું
કશો વાંધો નહીં, તમે તાર ચિંતા ના કરશો, તમારે કરિયાણાનું લિસ્ટ આલ દો ખાલી.
લીક નહીં આલતો, પૈસા આલજો એટલે હું લઈ આવે.
હાર તે તને હજી પૈસા મળી જાય, ચિંતા ના કરશો.
હારું,
બીજું કોઈ લાવવાનું છે?
બીજું કોઈ લાવવાનું નહીં.
કશો વાંધો નહીં, તે તમારે આવી જશે પૈસા હો.
હારો ને, તમારે જો જવાના જાઓ, મને ઊંઘવા દેજો, હું તો થાકી આખા દાડાની.
તગરવો છે, ઘેરથી તગરવો છે તને,
ઘરમાં રહીને તમારું મંજીરા વગાડવા? હા, ના ના, આખો દાડો પર ખાટલા તોડવા ડોહા, ખાટલા તોડવા. હા હા,
કશો વાંધો નહીં, હું વિકાજીને તો જઈને આવું હો.
હારું.
તને મારે તો ચગા પૈસાની ખૂટ છે, લગાડે પૈસાની ખૂટ નહીં, આખા ગામમાં ગમે તો જઉં, છેવટના 10 તો નહીં પણ પોચે લઈને આવો. મારે વેલ્યુ નહીં બનાવી, હું એ વેલ્યુ નહીં બનાવી ગામમાં. તને વાત કરો છો તે કશો વાંધો નહીં, પાછો જાઉં છું ગામમાં પૈસા લેવા.
ના ના, સવારોના જ્યાસી જ્યાસી એ પેલો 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 પોપટિયાનો પેલો ચો છે તે ભણવામાં ચો ધોન આલે છે. ના ના, કીધું તો કે ભેંસો પૈ કાઢજે, પૈ કાઢજે. ના ના, દોડવાઈ ગયા. ના ના ભાઈ, બોલો હંગા પીવો કે તમે પીવો? ના ના, એક તો આટલી ઉંમરે.
સમ બોઘા કરો છો, સમ બોઘા કરો છો તે.
હા પોપટભાઈ, અલ્યા ભાઈ છોકરા પાકે એવું એટલે પછી શું કરે કયો?
છોકરા તો પાકી પક્ક પકવો તેમાં પાકી છે.
અલ્યા ભાઈ, અલ્યા મારા હેતરનું કરવાનું એને કીધું કે ભેંસો બે પૈ કાઢજે.
તાના થોડું ધોન આલો ઘરમાં. બરાબર, કશો વાંધો નહીં.
શું કહે, કોમથી આવ્યા તા ખું?
ઓ કોમ થયા તો થોડા
ના ના, બોલો શું કામ પડ્યું
મારા હારાનો 3000 રૂપિયા હોય તો આલ્યા હોય તો સારું.
ભાઈ?
3000 રૂપિયા ઉછીના લેવા હતા તમારી જોડી, તે ગવાર પાકે ને પૈસા પા લે.
હા હા, ના ના, પૈસા તો હાલ જો બે બેહો હતી ને બીજી કોઈ બે કાલ લઈ આવું. પૈસા તો પડ્યા જ છે મારા જોડે.
કશો વાંધો નહીં, તે ગવાર વેચીને તમને આલ દ્યો.
હા હેડો, ભેંસો પછી રાખે, પેલા ભાઈબંધનું કામ.
બે દાડા પછી ગવાર વેચવાનો જ છે.
તો કેટલા જોતા હતા?
3000 રૂપિયા જેવા
3000 જેટલા
પડ્યા છે.
પડ્યા છે, ઘરમાં લાવતા ના.
કશો વાંધો લેતા
હાલ જ આવ્યો.
મારા ભાઈ બધા પાહુ કેવું ના પડે. અડધી રાતે આવું તો એ પોસ માગું તો પસા લેવા છે. તાના તઈને જ લેવા છે ફુલાજી, તઈને જ. વધારે પડતા હું કા લેવા છે? તાના વધારે પડતા હું કા લેવા છે?
ના ના, તમે મારું કામ કાઢેલું છે એટલે મારે તમને હાલવા તો ફરક. ના ના, લ્યો આ 3000 બરોબર?
લો 3000.
3000 સી ગણી લઈ જાઓ.
કશો વાંધો નહીં, 3000. તમારા પર તો વિશ્વાસ છે પૂરેપૂરો.
ના, તમે મારું કામ કાઢેલું એટલે અને ટાઈમ સર પાછા પોકાટ દેજો પાછા.
તાના કશો વાંધો નહીં હો. એમાં કોઈ દાર આપડે તો આખું પાછું કરી લગાડે.
ના ના, પોપટલાલ તો આમ તો વા નહીં.
તાના હો બે બે આપો.
એ હા,
હા, હોજ પડી, હોજ પડી, આ 2-3 કલાક થઈ ગયા. મેં ઊંઘે કાઢી લીધી પછી કે ડોહા ચો જ્યાં તે હજુ આયા નહીં. ના ના, ડોહાના ઘેર આવવાની ખબર નહીં પડતી.
મીનામાં
કિશન, હું હતું બોલ.
હો, મારા બાપા જોડેથી પોપટલાલ ઉછીના પૈસા લઈ ગયેલા, તે લેવા આવ્યો છું, એમને કીધું એટલે.
હા, ચાલ લઈ ગયા તા
એ હવડા પણ દાડે આમ લઈ ગયેલા, તે મને કે બે દાડા રહીને પાછા આલજે એમ કેતો.
કેટલા?
5000 લઈ ગયેલા.
વાંધો નહીં આવે એટલે હું કઈ હોજે તને મોકલાવ.
હારું એમ કરો.
હા જા.
હા.
ડોહા શીખે ચોથી આવું શીખ્યા? હા, ઓછી ના લેવાનું લીધા હશે, કોઈ કોમ હશે તો આપી દેશે. ડોહા તો પાછા પૈસા બાબતે પા વ્યવહારે તો ચોખ્ખા પા આમાં ડોહા. તાણા કોકની જોડે 1 રૂપિયો લીધો જ 2 રૂપિયા આલે એવા પાહા.
તો શું બબર બબર કરી છે?
તો હા હોજ પડી, હા હોજ આ 2-3 કલાકથી તમે શું જ્યાં તમે કહેજો પહેલા તો. ના ના
ગોમમાં ગયો તો ને તું મને કહે કે મને ઢેસણ દુખાશે, ઢેસણ દુખાશે, તે લે ટ્યુબ લાયો. તાન
ઓ સારું કરેલો ડોહા, આજ તો પગ મારો જબ્બર દુખાય, આમ રહેવાતું નહીં પગમાં તો.
તાન ટ્યુબ લઈ આવ્યો ડોક્ટર ના જોડે મૂકો.
તાણા હવે આ ઉંમર થઈ ગઈ એટલે ઢેચણ ઘસાઈ ગયા લાગે અમારા.
ના હોય ને તો પેલા લોખંડ ના આવે છે ને ઘૂંટના નખાઈ દે.
એવું?
હવ તકલીફ ના પડવી જો ને લગાડે.
હા તે વાંધો નહીં. હા અને હું કહું ડોહા, આ પેલો કિશન્યો નહીં
હવ આઈ રહ્યો પ્રભુલાલ નો છોકરો.
કે તમે એમની જોડેથી કોઈક પૈસા લાવ્યા હતા 5000,
ઓવા એ તો મોડી લાયા તા, આમાં આપી દઈએ બે દાડો.
એ આપી દેવાનું હોજે કીધું એટલે આપી દેજો હોજે તમ તાર.
હોદનો વાયદો કરે છે, ચિંતા ના કરે, ચિંતા ના કરે.
ઓવા હા
હોજી તો તાર આલ્યા એમ હું તો તાર
બીજી વાર હોય ઘેર માંગવા ના આવો છો હો ડોહા, આ મને ગમતું નહીં ઘેર કોઈ પૈસા માંગવા આવે.
કશો વાંધો નહીં, નહીં આવે ડોશી ઘેર.
અને તમે ક્યાંથી આવું શીખ્યા પૈસા ઓછી ના લાવવાનું?
લાવીએ, આ તો જરૂર પડે તો લાવીએ.
સારું હેડો.
તાનો લે એ આ કરિયાણાના
અને પેલા ચિંટુએ કોઈક માંગ્યા હતા ને પૈસા,
એ બધા એમાં છે હો, એ કમ્પ્લીટ ગણતરી બના જ છે.
આમાંથી આલવાના પા 3000 આલે એમ ને તમે?
હવ ગણતરી બંધ છે.
આના કેટલા પણ 1000 ચિંટુ 2000 નું કરિયાણું લાવ.
હવ હો
હા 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 હા
તને પૈસામાં તમારે ચિંતા નહીં કરવાની લગાડે, પૈસામાં ચિંતા નહીં કરવાની. કોંતી કાકા, કોંતી કાકો ઘણા દાડે આયા બાદ.
સારું તારે હેડો, હું જાઉં તાર કરિયાણું લેવા.
કશો વાંધો નહીં.
આ વચ પડી ગઈ મોની મોલો હેડો. હા.
આમાં પ્રભુલાલના કોક કરીને પાછા 5000 રૂપિયા હોજી પા. ડોશીને કીધું કે બે દાડા લોબો વાયદો કર્યો ના હારું દાન, ડોશીને ખબર નહીં પડતી. ના હોય તો હું હોજી પા 5000 ચોકથી આગા પાછા કરીને પ્રભુલાલને ના હોય તો આલી દઉં. તો એવોને વળી વ્યવહાર ચોખ્ખો થઈ જાય પા. કોઈ ને કોક દાડ લેવા ગયા હોય તો કોઈ ને કે મોન ના આલ્યા નહીં. ના હોય તો ઘેર જતા હોય ને પછી ના હોય તો પેલ બાજુ નેકરો ને તો કોઈ હાલત.
એટલું બસ કોમ બધું મારા જાતે એકલાને જ કરવાનું, કશું કરવાની તો હું જ ના પડે. આ જો બે બેહાન થશે, રોધવાનું છે ને ખાવાનું છે ને ઈવણ જ ખાલી છે તો પણ મારે કોઈ કરવાનું જ નહીં કશું. એ તો શું ખબર પડે છે? બસ આ તો કહીએ તને ખબર પડે, ન કહું ઓછો ઉઘરે જ નહીં પાછી.
સારું ભાવ,
હો આવ.
મજામાં છો?
આ ભાઈ મજા જો ને, ખરો તાપ લીધો છે એ મજા, માર તો જી મજા હોય કયો.
ખરો તાપ લીધો છે ને ખરો તાપ તો મેં લીધો છે. તાણ
ભાઈ લેવો પડે, હો હણી કરજે, લેવો પડે તાપ લ્યો.
શું કરો છો તે કયો?
જો
ધંધા પાણી માર ખાય છે ને?
હરખાઈ તો ભાઈ સદ ના, મારે તો મને હરખાઈ હોય લે. આ આટલું બાકી રહી ગયું તું હમણાં જ કે 150 કોથળા વેચ્યા આવ્યા, આટલા પડ્યા હતા પાછા.
બરાબર બરાબર.
તાન
હું કેતો તો કઉ પોચ જેવા પડ્યા છે.
બોલો ને ભાઈ.
શું બોલે?
પોચ જેવા પડ્યા છે કહું.
ચમ 5000 પડે છે એટલે?
5000 રૂપિયા જરૂર પડી હતી કહું કાળું બાન જોડી જવું તે વળી ના કોઈ દાર પાડી નહીં અમારા.
પોપટભાઈ જો ખોટું ના કર વાત કહું, મોહનના તમે 2000 રૂપિયા લઈ ગયા હતા, ખબર તમને યાદ હોય તો?
હવ કયો કયો કશું ચિંતા ના કરશો તમે તાર, કશું ચિંતા ના કરશો. પોત નો બે હાથ એમ કરીને આપી દ્યો.
હું ચિંતા તમારી નહીં કરતો, હું મારા પૈસાની ચિંતા કરું છું. ઓવ
કશું વાંધો નહીં ફૂલા કારુબા, તમે તાર ચિંતા ના કરશો. હું તમને એવું હશે તો 2 3 4 દાડા પાછા આલ્યો,
જો આલુ તો ખરા પોપટભાઈ, પણ મને 2-3 દાડા પાછા લેવા પડી. ચોખ્ખી વસ્તુ હોય તો મને કહે તો જો
કોઈ વાંધો નહીં. તે
તમારે એવું ના મતતા કે આ ભાઈ બધું આટલું છે એટલે કે આ 2 દાડા પછી આલે, એવું નહીં ભાઈ, મારે હોતા હલારા હોય
કશો વાંધો નહીં, 2 3 4 દાડા મારા વળી પૈસાનો ઓર પડી જાય એટલે સીધા આપી દ્યો. તાને વાત કરો છો તે કોઈ અમારે તો તાને તમે દબાવા છે પૈસા તાના
ભાઈ. પોપટભાઈ દબાવવાની વાત નહીં ભાઈ, અત્યારે લેવું હોય ને એટલે તમે આમાં આવો ઢીલા ઢપલા થઈને, અને પછી લેવા એટલે કે આ નહીં કાલ મેળવશે, આ નહીં કાલ મેળવશે.
તાના. ઓ ના ના કશો વાંધો નહીં, હાલો હતા પછી તમ તારા
ચાલ લઈ જાઓ અત્યારે ભાઈ, આલો તમારે બે આવે
પોસ આલ્યા હોય ને તો સારું હતું. તાને સમજો કે વેદના ગણી નાખો ઠંડા વેચ્યા છે ને એટલે
લે, અને પા આપી જજો પા સંભાળીને પાછા.
કશો વાંધો નહીં,
ઓવ
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરશો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મને તો 3 મહિના થઈ ગયા 2000માં તો, અને 5000 તો શીખે કેટલા મહેનત કરો તમે.
વેલા બીજું શું?
વહેલા આવે તે
હો દવતાન કારું ભાઈ
હવે તો જશો જ ના પૈસા હાથમાં, એટલે તો થોડા ઉભા રહેશો તમે ડોકાચ્યું કરવા બાજુ. કોઈ ભાઈ વ્યવહાર રાખે વ્યવસ્થિત તો ભાઈ બીજી વખત ફટ લઈને આ લકડ લે ભાઈ પકડો. આ તો વ્યવહાર જીવવાનો જેવો હોય એટલે પછી.
popatbha હા.
તેના તો જા પ્રભુદાસ
એ મારા મમ્મા તો જ્યાં થોડું કોમ હતું ને તે બે પાણી પાણી પીવું લાવ.
ના. અને તારો મોટો ભાઈ આયો તો ને બપોરે ઘેર.
હવે તો મારા પપ્પા જતા તે એમને કીધું હતું કે પૈસા કે આપડા પોપટલાલ જોડે લેવાના થોડાક ઉછીના લેતા કે લેતા આવજો.
ભાઈ મને પૈસા આલ્યા તો ચિંતા કા કરી પડે તાના. લે ચિંતા ના કરશો, લે અરે 5000 રૂપિયા
ના એટલે ચિંતા એવું નહીં, પણ જરૂર હતી એટલે, નકર હમણાં વાંધો નતો તમારા જોડે રહેતો.
તાના.
હા તો મારા પપ્પાએ મોકલ્યો તો એટલે કઈ.
પ્રભુદાસ ને કહેજો પોપટલાલ આલી ગયા હો.
હવ હા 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 હા.
કશો વાંધો નહીં.
બેહવાનું બેહું નહીં તો.
ના બેહું નહીં હો. ઓય થઈને પેલ વાત થઈને નીકળી જાઉં ઘેર બાજુ હો.
હો હો હા હા.
તસવીર તારી દિલમાં રાખી છે મેં.
જમ જેવા ટાટા સોયલા બેઠા છે, ટાટા સોયલા. એ
હા ફુલાબા આવો.
જો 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 તાર બાપો.
માર બાપો શેતમાં જા.
ના ના ના, પૈસા લેવા આવ્યા તા તો આમ કેવું બોલતો હતો, મેઠું મેઠું. ના ના, બોલાય તારી માને બોલાય.
માર માં ઘેર.
ના ના, પૈસા લેવા પગડી મેલશી.
માં, આ ફૂલોબા આયા.
હા એ આઈ બેટા.
એ હા,
ફુલાભાઈ આવો, બેહો બેહો આવો.
બેઠેલા જ છીએ અમે તો, બેઠેલા, કોઈ બેહું નહીં એમાં તો. ના ના, એ પોપટીયો મારા પૈસા લઈ ગયો હો, બે દાડાનો ફાયદો.
કોની લેવા માં?
આમ દેશી
શું હાલ દેશું? હું કંકોળા હાલી દેશું? ના ના, મારા પૈસા હાલ હાલ જુઓ. ના ના,
હાલ આ તો ચોથી લાઈએ, ચોરી કરવા દે બાજુ ઘરમાં ખાલી ખમાને કરે તો હું
એ કોની લે?
કીધું છે પોણી બોણી તમારે.
ચોરી કરે.
એ મારા પૈસા જો, મારા બીજી વાત વાપરવી નહીં. જો તમારે
હા તે હમણાં તો એ ઘેર નહીં આવે એટલે હું મોકલું.
અને પૈસા ઘેર લઈને નતો આવ્યો?
તો હવે શી ખબર.
ના ના, પૈસા લેવા તો તમે જ મોકલાય છે ને. ના ના,
ના હું તો કોઈ ઘેર કોઈ જોડે પૈસા લેવા નહીં મોકલતી. કોઈ કમાય અમાર ડોહા, કોઈ થોડી બેહી રહ્યા કોઈ.
જો મારી વાત વાપરો, મારા આજના આજ પૈસા જો, આજ પછી પૈસા પોકતા કરો, નકર પછી આ ઘર ખાલી કરો.
હા ઘર કોઈ થોડી ભાડાનું હોય અમે ખાલી કરીને આલી દઈએ તમને, અમાર પોતાનું ઘર હે કોઈ.
એ ગમે તે ના ભાઈ પેલું
એટલે કોઈ એટલા બધા ઘર જેટલા પૈસા લીધા તો ઘર આલી દઈએ તમને.
અલે પણ મારા તો મારા અત્યારે પેલું કાઠું છે તો મેં પૈસા આલ્યા કે ભાઈ ચલો ને ભાઈ, આપણો પોપટ ભાઈ બનશે તે આલુ.
તે આલી દેશે ભાઈ બંધ છે તો કોઈ ભાગી નહીં જાય, એટલો તો વિહવા રખાય.
બાકી વિવાહ રાખ્યો પણ આ સંબંધ તો હાચવવો પડે કે.
હાચવશી ખબર તો હાચવશે હું કહે
મારા પૈસા જો કહી દેજો પોપટને.
પણ આવશે એટલે હું કહું કે મારી જોડે કરવા તાકત ના કરો, હું એમ કહું.
આ તો એટલે બાપા ઘી આલી દે છે જો.
નહીં એટલે ભાઈ તમારે આગળ તાકત ના કરવા પડે ને.
પાણી પીતા જાઓ, પાણી પીતા જાઓ એમ કહું.
પાણી હું પીવા પીવું કશું નહીં બનાવું, મારે ચાય નહીં પીવું.
તો ચા બનાવું તો અહીંયા કોણ પીવડાવવા રાજી હ તમને ચાય તે? ના ના તો પૂછવું પડે, મહેમાન આવે તો કેવું લે છોટતી જા તાર પાણી પાછું માટલામાં નાખી દે, હું નહીં કરવા દેવાનું મોટું.
હા સાચી માં. બાપો ના પૈસા લઈ આયા માં.
એવા તારે હું પંચાયત લાયા છે જેના લાયા આવા દે એટલે પૂછ્યું તાર બાપાને.
તાના કોઈ ગરમી પડી છે? કોઈ ગરમી પડી છે? ચિંટો કોણી લાય તો.
એ લાવ બાપા.
આપ જેવો પડ્યો છે.
ડોહા ચો જે તમે કહેજો પેલા મને.
હું ઓયથી જો ગોમમાં જઈને પાછો આવ્યો.
આ પેલા ફૂલો ભા હતા જેમ ફાવે એમ બોલી જાય, પૈસા લાયા એની જોડેથી
પૈસા લીધા હતા થોડા.
લે બાપા.
થોડા એટલે ચેટલા એમ કહેજો.
તમને પૂછું.
ફૂલાને આલી દેવા છે એમાં બે દાડા.
ચાલ આલસો કહેતા તા, બોલતા તા હોય જેમ ભાઈ કે અઠવાડિયું કીધું તું ને આમ થયું ને તેમ થયું ને, એટલે કોઈ આ બધું વાપરવાનું આપણે કોઈ પડે ના પડે કહી દઉં હું અમારે ઘેર આવીને કોઈ પૈસા માંગે એટલે. અને આવું ચોથી શીખ્યા ઓછી ના ટોછી ના કરવાનું હું એમ કહું.
પણ ડોશી આપી દે છે, વાત છે કરી છે તું એ તાના.
અને કોની કોની જોડેથી લીધા સાચું સાચું કહેજો મને બધા પૈસા.
ઘણા પૈસા તો લીધા છે પણ રાગે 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 શું કર
એ ડોહા તમારી ઠાઠડી બાંધવું વગર લાકડાની, સુધરો સુધરો. મેં તમારે કીધું કમાઈ કમાઈને તમે લાવતા હશો એટલે આ ઘરમાં અમન પૂરું પાડે એ લોકો જોડે ઓછી ના ટોચી ના કરી.
તાના
માં પા કે બે જોઈ લુગડો લઈ આય મન કે.
મરો જાઓ ડોહા, મર જાઓ. ના ના હોય તો આ હારું નહીં, લોકો જોડે ઓછી ના ટોચી ના કરીને પૈસા લાવો, આ દેવામાં ઘૂસતા જશો. ના ના કોણ તમારો ભા કાઢશે?
કઈ વાંધો નહીં, તો નેકળશું તાના વાત કરો રાગે.
એટલે ચોથી આવશો હવે ફુલાબાન ચોથી આવશો એમ કેજો.
એ તો લાવીએ ચોકથી બીજે.
હા, ઓલાન ટોપી ઓલાન, ઓલાન ટોપી ઓલાન, એમ કરવાનું ધંધો માંડ્યો કોઈ.
એ તો ભાઈ તાના ટોપી ફેરવી પડે, નકર તાના જીવન ના ફરે.
હું ફેરવી નાખે ડોહા તમને, હું ફેરવી નાખે. સુધરો સુધરો.
તાના જીવન ના ફરે ભાઈ.
પણ બાપા કોક લેવા આપણા ઘેર આવે હું જીવન ના ફરે.
તાણા વળી આ તો હારું હતું પેલી બાજુવાળી મંચી મુન નથી ને કઈ તો વાપરી જતા આખા ગોમમાં કેતી ફરે કે લોકો ઈવન ઘેર પૈસા માંગવા આવે.
તા ખીજામાં તો પૈસા નહીં કે.
ભાઈ આમાં લાયો તો લાયો તો જાને ભાઈ કોમ કર ના જાવ થી હમું જોઈ રહ્યા કના.
હા, છોકરાને ડબડાઈ ડબડાઈ કરવું, મોટા તીર મારી મારીને આવતી મોટા ને મોટા.
કયો વાંધો નહીં,
માં તો ગાડી લાવો તો ડ્રાઈવરે મેલે, જાતે ના ચલાવો બાપુ એવા.
તારો જ બાપો કે ગમે એમ તો તમે એવા ના પાકતા. ઓહો, પેલા તમે ફૂલાબાદ પૈસા આલવાનું કરો.
કયો વાંધો નહીં, જો ખાવાનું બનાવો. એ તો હોદના પોદના ના તો કરીએ એનું. હા કયો કશું વાંધો નહીં. એ પાછો કોનો ફોન આવ્યો? હલો, હવે પોપટલાલ બોલું છું. કશો વાંધો નહીં, તે બે દાડા પછી નવત મોકલાઈ દઈએ. ના ના ના, આપી દેવાના, મારે જો રાખવા છે તમારા પૈસા. વાંધો નહીં, વાંધો નહીં. ના ના, કાલ નહીં પરમદાર રાખો ને. હા મોકલાઈ દઈએ, મોકલાઈ દો. હા જાતે રૂબરૂ રૂબરૂ આલી જાય. હા એ હાર. હા પાછી ડોશીઓ વાપરી ના જાય, ના પાછા લોસા પર છે. ઘણો જોડી હું તો ઉધાર લીધા છે. તાના ગામમાં તો હેઠતા જતા માગનારા ભેગા થાય છે, હેઠતા જતા. તાના આમાં તો નીકળવાનું કાઠું થઈ ગયું છે. આમ સવારે તો આમ ફરીને પેલી પછલાની વાડે થઈને ઘેર આવ્યો, પછલાની વાડે થઈને ઘેર આવેલો. તાના ના તો ખાવાનું બનાવી શકાવ છું ડોશી?
નહીં બનાવ્યું, બનાવ્યો જાઓ. આટલું શાંતિ રાખો બેટા, તારા બાપા આવે ને તો આપણે દવાખાને લઈ જાઓ.
જલ્દી લઈ જતો.
હા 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 હા, શીખર ચો નાત્રે જે હવે શી ખબર ઘેર આવવાની ખબર નહીં પડતી. આ છોકરો છે કે હવાનો કેટલો બીમાર પડ્યો મારો.
માં ઠંડી.
ઠંડી ભાઈ બેટા, બીજું ગાડલું લાવું તા? હે હા રે, હમણાં રે. આ જો તાર બાપા આયા લે. એ ડોહા મરો કી મરો કી, આ છોકરો મારો મરી જાય. આ જોજો કેટલો બીમાર પડ્યો છોકરો.
એટલે હવારે તો તને તાકડથી ના મોડ્યા તા લે.
આ બપોર થયું છે કે હું થયું અચાનક માં છોકરો બીમાર પડી ગયો. લાડ હાડો દવાખાને લઈ જઈ હેડજો, પૈસા લે હેડો.
હો હેડો.
દાડા મારા છોકરાને દવાખાને લઈ જજો બાપા.
એ પોપટ, પૈસા લાયા તું,
ભાઈ
પૈસા લા ફટાફટ મારા.
કારુભાઈ કહું છું બધા ખમી જો કા,
લઈ જાઓ ખાલી.
મારે જોવાનું નહીં બધું, મને પૈસા લાવ જોવી.
કશું વાંધો નહીં, પણ આપી દેશું. વાત કરો છો તે
અલ્યા હા, હોતો નહીં હોતો નહીં, એમાં તો 5 મહિના થઈ ગયા.
કાળુભાઈ આપી દેશે, કોઈ ભાગી તો નહીં જાય. 5 મહિનાથી હોય જ છે કે ભાગી જાય અમે?
અરે આ બાકી જાય તો હોતો ના આવે કે ભાઈ જતો રહ્યો એમે લાગે.
હા તે હાલ દેશું.
કાલ ચેરી આલી દેશું કારુબા, તને આલી દેશું.
મારા કોઈ જોવા નહીં. આ તું બધી ગુને ઉઠાય, મારા ઘેર મેલવા હેડ, તું બધું જોવા નહીં. ઉઠાય ડોશી, તું એ ઉઠાય એટલે પોતા લે ઉઠ પડે હું તે
એ બીમાર હે, મારો છોકરો બીમાર હે કોઈ હોવા. આમ વ્યવસ્થિત વાત કરો.
બીમાર છે એટલે બીમાર.
બીમાર હતો, હું નતો કીધું એને બીમાર પડવાનું કોઈ.
તાવ આવા મારા છોકરાને તો એનો દવાખાને લઈ જવાનું કરજો છોકરાને.
કારુબા બે દાડા પછી પૈસા પાછા આલી દેશું.
આ 2 દાડાના 5 મહિના થયા. પેલા તું દાડા જોડી 2000 લઈ ગયો કે હું 3-4 દાડા પાછા દઉં, પછી કે 5000 લઈ ગયો, પછી 8000 લઈ ગયો, 15,000 દેવું થયું છે મારું.
કશું વાંધો નહીં, મારા ટીનાને બીમાર છે તે
માખો રહીને વાત કર મારાથી. આમાં
કારુબા આપી દેશું, કોઈ નહીં રાખ્યા તમારા પૈસા.
તું રાખ્યામાં રાખ્યામાં તો મને ભિખારી કરી નાખે. ઓવો ઉપર કર બધું હાર છે તું રિફંડ વિફંડ મારા ઘેર લઈને તો હું વેકે કાન.
કારુબા
આ તો કાઢ આપણું ઘડિયાળ પર કાઢ, ઉશી કાઢ તું.
હું કાઢું પણ
આ બંગરા બંગરા કાઢ તો હું વેકી મારે.
એ તો 20-20 રૂપિયાની ઓનાની નહીં, ખોટી હ.
હોનાની હોનાની પહેરાઈ છે ને.
તો બધું ડુપ્લિકેટ છે કારુબા.
બગસરાનું હ, બગસરાનું હ.
તાના મારા કહું આ ચિંટુ બીમાર છે તે બે દાડા પછી ના મોકલાઈ દે, દવા બવા કરાવો છે કે તાના પૈસા નહીં પા માર તો દવા કરાવવા તાના જો.
હા બેટા, હા લઈ જાઉં, હા લઈ જાઓ દીકરા. અડા ડોહા તમારો આ
અલગ જ છે. આ છોકરો ચેટલો ચેટલો બીમાર પડ્યો છે બોતાર તમે
એટલે કહું છું,
જોજે બજાનું ઘૂઘરી જીવાય એવું લાગે. ઉઠાય તું, ઉઠાઈ જો ને, લઈ લેજે દવાખાને ફટાફટ.
લે બેટા, લે લઈ લો.
એટલે કહું છું કારુબા બે દાડા
ખબર જ પડતી નહીં, ખબર પડતી નહીં. હવે આવા કોકના અંગાત વ્યવહાર ના રાખજો. કોકના લીધા હોય ને તો એને આપી દો, તે ટાઈમે કોમ થાય તમારું.
પણ આપી દઈશું, આપી દઈશું. લે લો દવાખાને પૈસા. હા
આપી દેશું ને આપી દેશું. 15 ગાલ્યા મારા.
પૈસા. હા
પૈસા નહીં કારુબા, 2000 ટેકો કર્યો હતો,
મરી જાઓ ડોહા, તમારી ઠઠડી બાંધું, મરી જાઓ. ના નથી
2000 ટેકો કરો.
હું મરી જાય એનું થોબડું જોજે, એનું થોબડા જોઈને લાગે કે મરી જાય. અરે
500 ચાલો, 500 જ.
લ્યો આલજો, સગવડ થાય એટલે 500.
લેડો તમે દવાખાના ના હોય તો
લે
તું એ બાપના જેવો ના થતો, બાપના જેવો ના થતો પાછો.
છોકરાને જો એવું કરો, બાપડો બીમાર મારો સોના મેલો હતી.
તાને વાત કરો છો તે
અને તમે આમ સમજાવો, આમાં પોપટલાલને સમજાવો.
હું તો પગે લાગી, પગે ઈવન. હું જ મારા પિયર જતી રહું, મારા છોકરાને લઈ કરો જેમ કરવું એમ કરો, પિયર જ જતી રહું.
માં લાયો છું તો લાયો છું કારુબા.
લે લે લઈ લો મારા છોકરા. લે બેટા, લે
કહું છું દવાખાન તો લઈ જઈએ, પણ તમે મિત્રોને કહી દો તો ઘરી
તો ધ્યાન મિત્રો.
મને નહીં ફાવે.
મારા વ્યવહારમાં લોતા છે તે આજે છોકરો મોદો પડ્યો, કોઈ પૈસા લેવા તૈયાર નહીં. તાના આ કારુબા લેવા આવીને ઉભા રહેતા, શું કરવાનું કયો? એટલે મારું એવું કહેવું છે કે વ્યવહાર રાખો, કમ્પ્લીટ રાખો, ચોખ્ખો જીરો જીરો વ્યવહાર રાખો. તો
કોકની પાસે પૈસા વાયદેથી લાવો તો વાયદેથી આપવાનું રાખો, તો બીજી વાર તમારે જોતા ને તો કોક આલે. આમાં ડોહા જેવું ના કરતા હો, ઘર બારી તીરથ કરવા નીકળે એવા છે અમારે.
મારા બાપા જેવું માગતા નહીં કોકના જોડે.
અને આપી જજે પાછો, આપી જજે પાછો, ટાઈમે ટાઈમ હતું.
કશો તો નહીં, આપી દેવો.
બાપા આપી દો ને.
આ દાદાના પૈસા તો આલ, દાદે પાણી નાખી છે.
જય માતાજી.
બાદશાહ.